નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ અઢાર મે બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ મિત્રો, તેની આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો હવે આજે શું રહીએ આ બાવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર સાતસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ સત્તાણું હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો છોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદીના સાતસો ચોસઠ, સો ગ્રામ ચાંદીના સાત હજાર છસો ઓગણપચાસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો છોતેર હજાર ચારસો નેવું રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો જોવામાં આવે તો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.